વિજ્ઞપ્તિ આઠ. હે વ્રજાધિપ, વ્રજના અધીશ્વર, આપને અમારા અપરાધોની ગણના કરવી યોગ્ય નથી. આપ તો સ્વાભાવિક ઐશ્વર્ય ભાવવાળા છો, જ્યારે અમે દોષવાળા છીએ. હે નાથ, અમે આપના જ છીએ, અમારું એ મોટું ભાગ્ય છે. છતાં આપની નિકટ રહીને પણ અમને આપના નેત્ર કમળના દર્શન ન થાય એ અમારું દુર્ભાગ્ય છે, એવું અમે માનીએ છીએ. હે દયા સિંધુ, ગોકુળના સ્વામી એવા આપે અમારા સર્વનો અંગીકાર કર્યો છે, અમારું વરણ કર્યું છે. તેથી અમે અન્યાયી હોવા છતાં આપ અમને તજશો નહીં, અમારો જરૂર અંગીકાર કરશો. હે નાથ, મારી પાસે એક કે બળ નથી, નથી વેદાધ્યયનનું, નથી યજ્ઞનું, નથી તપનું, વૈરાગ્ય કે યોગનું બળ, કે પછી નથી શ્રીમદ ભાગવતમાં નિરૂપિત એવું ભક્તિનું કે જ્ઞાનનું અથવા બીજા કોઈ પ્રકારનું બળ મારી પાસે છે જ નહીં. આપ મારા ઉપર કૃપા કરો તે જ મારું બળ છે. પ્રાણપતિ અનુકૂળ થાય ત્યારે સર્વ કંઈ અનુકૂળ થઈ જાય છે. તે જો પ્રતિકૂળ થાય તો પછી સર્વ કંઈ પ્રતિકૂળ થાય છે. મારા ઉપર આપની કૃપા રહે તેવી વિનંતી છે.